બીજેપી ગુજરાત રાજ્યના માર્ગદર્શન હેઠળ અને વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહના નેતૃત્વમાં અન્ય ભાષા ભાષી સેલ દ્વારા એમએસ યુનિવર્સિટી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન મધ્યપ્રદેશના ઉપમુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લ દ્વારા કરવામાં આવ્યું હતું. મહાનુભાવો પ્રદીપસિંહ જાડેજા, પૂર્વ ગૃહમંત્રી ભરતસિંહ પરમાર, પૂર્વ સંસદ રાજ્યસભા, શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરાના સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, શહેર મહામંત્રી જસવંતસિંહ સોલંકી, રાકેશ સેવક, સત્યેન કુલાબકર, પૂર્વ મેયર ભરત શાહ, આર્યવ્રત બ્રાહ્મણ સમાજ પ્રમુખ ભ- ભવરલાલ ગૌરડ, વોર્ડ નંબર અગિયાર મ્યુનિસિપલ કાઉન્સિલર મહાલક્ષ્મી શેઠિયાર અને અન્ય કાર્યકર્તાઓએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આજની મેચમાં ગુજરાત લાયન્સ અને પહાડી અગિયાર વચ્ચે મેચ રમાઈ હતી. આવતીકાલે આઠ ટીમો રમશે. અન્ય ભાષા ભાષા સેલ વડોદરા મહાનગરના સહસંયોજક સુરેશ પાલામેલ અને શહેર કારોબારી સભ્ય કુંજપ્રસાદ સહાની મેચનું સંકલન કરી રહ્યા હતા.